Vadodara ના સમા ગાર્ડન પાસે ચાલતી પેવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિનો આરોપ લગાવવામાં આવ્યો છે. પેવર બ્લોકના કામમાં નબળી ગુણવત્તાની કબીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પેવર બ્લોકમાં ISI માર્કો ફરજિયાત છતાં અહીં નાખવામાં આવતા પેવર બ્લોકમાં કોઈ માર્કો નથી. સાઇટ પર કોન્ટ્રાક્ટરના એક પણ સુપરવાઇઝર નથી કે પાલિકાનો કોઈ એન્જિનિયર પણ નથી. અહીં ફક્ત શ્રમિકોના ભરોસે કામગીરી ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર પર અધિકારી અને રાજકારણીઓના ચાર હાથ હોવાથી કોન્ટ્રાક્ટર બેફામ બન્યો છે. કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર પણ અહીંયા હાજરી નથી આપી રહ્યો. પેવર બ્લોકને ઉચ્ચ ગુણવત્તાના પાવરમાં આવે તેવી માંગ ઉઠી છે.
આ એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે એને કશું કહેવાય નહીં. પણ અમારે તો એક જ વિનંતી છે કે કોન્ટ્રાક્ટર જોડે આ મિલીભગત જે કરે છે સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, એ લોકોને પહેલાં પહેલાં સસ્પેન્ડ કરી દેવા જોઈએ. અત્યારે હાલ અહીંયા કામ ચાલે છે તો દેખરેખ કરવા એમનો કોઈ એન્જિનિયર નથી કે સરકારી માણસ પણ નથી. એટલે પહેલાં પહેલું હું મારું તો એ જ કહેવું છે કે Vadodara ને ખટોદરા કરવામાં કોર્પોરેશનના સરકારી અધિકારીઓનો જ હાથ છે અને આવા કોન્ટ્રાક્ટરો પર કયા નેતાઓના હાથ છે કે જે સરકારી કર્મચારીઓ અહીંયા આવતા બીવે છે. એટલે બધા જેટલા બી આમાં આરોપીઓ હોય એ બધા પર કાર્યવાહી થવી જોઈએ, ઇન્કવાયરી બિહાડવી જોઈએ અને જે જે આમાં આરોપીઓ હોય એ લોકો પર સખ્તમાં સખ્ત કાર્યવાહી થવી જોઈએ. મટીરિયલ એકદમ તકલાદી છે. અભી આપણે જોયું મેં આગળ કે એમ થોડો નાનો પથ્થર મારો તોય કાંકરા ઝરી પડતા હતા. એટલે આ કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. ખાલી આ દેખાડા પૂરતું ઉપરથી સારું લાગે પણ અંદરથી પોલમ પોલ જ છે. ISI માર્કાના જે ટેન્ડરમાં કોપીમાં લખ્યું હોય એ પ્રમાણેનું કોઈ પણ આ લોકોના પેવર બ્લોક છે એ કશું આવતું નથી અને ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે જે કાગળમાં લખેલું છે એવું કશું છે નહીં. અને મજૂરો કામ કરી રહ્યા છે, કોઈ એન્જિનિયર નથી. રોડ પર રખડતા મજૂરો હોય ને એના દ્વારા કામ કરવામાં છે. કોઈ સારો માણસ હોવો જોઈએ એન્જિનિયર અને ઊભો રહીને એની જોડે કામ કરાવવું જોઈએ.
Vadodara કોર્પોરેશનના કોન્ટ્રાક્ટમાં કામમાં ભ્રષ્ટાચાર થતા હોવાના અનેક વખત આક્ષેપો લાગતા હોય છે અને આ આક્ષેપો ઘણી વખત સાચા પણ પડતા હોય છે. તેવી જ રીતના વધુ એક ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, જે સમા ગાર્ડનની બિલકુલ સામે કોર્પોરેશન દ્વારા પેવર બ્લોકનું જે કામ છે તે આપવામાં આવ્યું છે. રોડની બંને બાજુ પર પેવર બ્લોક નાખવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે કોન્ટ્રાક્ટર દ્વારા પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે તેમાં હલકી કક્ષાના જે ગુણવત્તા છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આજે આપ જે જોઈ શકો છો કે જે મટીરિયલ છે તે કેટલી હલકી ગુણવત્તાનું મટીરિયલ અહીંયા વાપરવામાં આવી રહ્યું છે. આ રેતી, આ જે માટી છે તે પણ માટી પણ હલકી ગુણવત્તાની છે. સાથે જ આ જે કર્બિંગ છે તે કર્બિંગ પણ હું તમને બતાવીશ કે કર્બિંગ પણ આપ જોઈ શકો છો કે આ કર્બિંગ હાથથી જ ઉખડી જાય તે પ્રકારના કર્બિંગ છે. જે રીતના આ કર્બિંગની ક્વોલિટી તમે જોઈ શકો છો, આ કેટલા વર્ષ સુધી ટકશે તે પણ કંઈ જ ન કહી શકાય, કારણ કે જે પેવર બ્લોકનું કામ કરવામાં આવતું હોય છે તેની મહત્તમ જે સમય મર્યાદા છે તે 3થી 4 વર્ષની હોય છે, પરંતુ એક જ વર્ષમાં જે પેવર બ્લોક છે, કર્વિંગ છે, તે તૂટી જતા હોય છે. તેના કારણે ફરીથી વર્ષ પછી નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરોને જે છે તે લહાણી કરવામાં આવતી હોય છે. અહીંયા જે કોર્પોરેશન દ્વારા નિયમ બનાવવામાં આવ્યો છે કે જે પેવર બ્લોક નાખવામાં આવે છે તે પેવર બ્લોક પણ આઈએસઆઈ માર્કાવાળા અથવા તો આઈએસઆઈ પ્રમાણિત હોવા જોઈએ, પરંતુ આજે પેવર બ્લોકની ક્વોલિટી પણ આપ જોઈ શકો છો કે એકદમ હલકી ક્વોલિટીનું આજે પેવર બ્લોક છે તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ પેવર બ્લોક હું તમને બતાવી રહ્યો છું કે જે પેવર બ્લોક છે તે એકદમ હલકી ગુણવત્તાનો છે, એટલે આ પેવર બ્લોક જ્યારે પણ નાખવામાં આવે તો પેવર બ્લોક જે છે તે કોઈ મોટું કે ભારદારી વાહન જો એના પર ચડે તો સીધું તૂટી જાય તે ગુણવત્તાની આ પેવર બ્લોક છે તે આપવામાં આવી રહ્યું છે. અંદાજિત 60થી 70 લાખની આ કામગીરી છે કે જેમાં કરવામાં આવી રહી છે. રોડ શાખાના એક પણ અધિકારી અહીંયા જોવા નથી મળી રહ્યા, કોઈ પણ સુપરવાઇઝર જે છે તે અહીંયા જોવા નથી મળી રહ્યા. તેના કારણે સવાલ ઉઠી રહ્યો છે કે શું જે આ શ્રમિકો છે તેમના ભરોસે આખી કામગીરી છોડી મૂકવામાં આવી છે, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે જે કોન્ટ્રાક્ટર છે તેમના કોઈ સુપરવાઇઝર પણ સાઇટ પર નથી, જે અધિકારી ડેપ્યુટી એન્જિનિયર હોવા જોઈએ જે તે પણ અહીંયા ઉપસ્થિત નથી. રોડ શાખાના અધિકારીને એ પણ નથી ખબર કે આઈએસઆઈ માર્કરના પેવર બ્લોક છે કે કેમ. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટરોની જે સાંઠગાંઠ છે તે અહીંયા ખુલ્લી પડી રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ જે કોન્ટ્રાક્ટર છે તેના ઉપર રાજકારણીઓ અને અધિકારીઓના ચાર હાથ છે અને તેના કારણે તેઓ બેફામ આ કામગીરી કરતા હોય છે, કોઈપણ પ્રકારની ગુણવત્તા જાળવતા નથી. મટીરિયલ હોય, પેવર બ્લોક હોય, કર્બિંગ હોય, તમામમાં જે છે તે ગુણવત્તામાં ક્યાંક ને ક્યાંક તે બાંધછોડ કરતા હોય છે અને તેના કારણે આવા કોન્ટ્રાક્ટરોના કારણે જ કોર્પોરેશનના કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ચોક્કસથી કોર્પોરેશને આની ઇન્ક્વાયરી કરવી જોઈએ અને ઇન્ક્વાયરી કરીને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ કાર્યવાહી કરવી જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પડપની અપડેટ મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 કલાક. નમસ્કાર.
Associate sponsor
Tirupati cotton seed oil, taste और हेल्थ का perfect balance.
Life में असली स्वाद जगाए MDA chunky chaat masala.
Parul University, Vadodara, Gujarat.
Co powered by Kayam Churna, करे कब्ज की छुट्टी, अब टैबलेट में भी उपलब्ध।
Apar Anushakti wire with 50 year of life.